ટ્રાન્ઝિસ્ટરનો ઓસ્સિલેટર તરીકેનો ઉપયોગ. એસી વિદ્યુત પ્રવાહના પ્રકરણની અંદર આપણે એલસી પરિપથમાં થતા વિદ્યુત દોલનો વિશે વાત કરી હતી. હવે ઓસ્સિલેટર એટલે કે જે દોલનો મંદ પડવા દે નહીં. એલસી પરિપથની અંદર એ દોલનો હતા એ મંદ પડતા જતા હતા. હવે આ જે દોલનો છે તેને સતત ચાલુ રાખવા માટે જે પરિપથ વપરાય છે એ પરિપથને ઉર્જા પૂરી પાડવી પડે અને એ ઉર્જા કોને કારણે પૂરી પાડી શકાય? ઓસ્સિલેટર વડે. અને આ ઓસ્સિલેટર તરીકે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરી શકાય છે. એમ્પ્લીફાયર પરિપથની અંદર આપણે એ જોયું કે જો ઇનપુટ વોલ્ટેજ આપવામાં આવે ત્યારે જ આપણને આઉટપુટ વોલ્ટેજ મળે છે, પણ ઓસ્સિલેટર પરિપથની અંદર બાહ્ય ઇનપુટ વોલ્ટેજની ગેરહાજરીમાં પણ આપણને આઉટપુટ વોલ્ટેજ તો મળી શકે છે અને આના વડે આપણે ઈચ્છિત આવૃત્તિવાળા, આપણને જેટલી પણ આવૃત્તિવાળો જોઈતા હોય તેટલા ઈચ્છિત આવૃત્તિવાળા વોલ્ટેજ અથવા તો પ્રવાહના દોલનો આપણે મેળવી શકીએ છીએ. હવે આપણે એ પરિપથનો અભ્યાસ કરીએ. અહીં આકૃતિની અંદર દર્શાવેલ પરિપથમાં બેટરી VBB વડે બેઝ એમીટર જંકશન જે છે, એમીટર જંકશનને ફોરવર્ડ બાયસ આપેલું છે. VBB વડે એમીટર જંકશન જે છે તેને ફોરવર્ડ બાયસ આપેલ છે. એ જ રીતે અહીંયા VCC battery છે, એના વડે કલેક્ટર જંકશન જે છે એને રિવર્સ બાયસ આપેલું છે, કારણ કે આ NPN છે, P ની સાથે અહીંયા ધન અને N ની સાથે ઋણ, એટલે ફોરવર્ડ બાયસ થઈ ગયું અને અહીંયા આગળ N ની સાથે ધન એટલે રિવર્સ બાયસ થઈ ગયું. પરિપથમાં જ્યારે સ્વિચ ચાલુ કરવામાં આવે છે, અહીંયા પહેલા L1 જે છે એ ઇન્ડક્ટર છે, અહીં LC દોલક પરિપથ પણ અહીંયા આ રીતે દર્શાવેલો છે. આ જે છે LC દોલક પરિપથ દર્શાવે છે અને L1 અને L બંને એકબીજાની સાથે એનું ફ્લક્સ એકબીજાની અંદર સંકળાય તે રીતે, એટલે કે અન્યોન્ય પ્રેરકત્વ ધરાવે છે. પરિપથમાં જ્યારે આ કળ ચાલુ કરવામાં આવે છે સ્વિચ, ત્યારે ટ્રાન્ઝિસ્ટરના કલેક્ટરના પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેવાનો શરૂ થાય છે. આ જે વિદ્યુત પ્રવાહ વહે છે તેને કારણે અહીં L1 માંથી પ્રવાહ વહેવાને કારણે આ રીતે તેની સાથે ફ્લક્સ સંકળાય છે અને આ જે ફ્લક્સ છે એ L1 સાથે અન્યોન્ય પ્રેરકત્વ L સાથે, LC દોલકોના જે ઇન્ડક્ટર L છે તેની સાથે અન્યોન્ય પ્રેરકત્વમાં હોવાથી તેની સાથે પણ ચુંબકીય ફ્લક્સ આ રીતે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર સંકળાય છે. આ L માં સંકળાયું, બીજું ફ્લક્સ પણ આ રીતે એની સાથે સંકળાતું જાય છે. પરિણામે L માં સંકળાતું ફ્લક્સ વધતા જો આ પ્રવાહ વધશે તો IC વધે, L1 સાથે સંકળાતું ફ્લક્સ જે છે એ વધે, પરિણામે L સાથે સંકળાતું ફ્લક્સ વધે અને આ કારણે આની સાથે ફ્લક્સ સંકળાતું વધશે, તેને કારણે કેપેસિટરની ઉપરની પ્લેટ છે એ ધન વિદ્યુત ભારિત બનતી જાય છે અને કેપેસિટરની ઉપરની પ્લેટ ધન વિદ્યુત ભારિત બને છે અને પરિણામે જે ટ્રાન્ઝિસ્ટરના ફોરવર્ડ બાયસ જે છે એનું મૂલ્ય જે છે એ વધારે છે. જ્યારે કેપેસિટરની ઉપરની પ્લેટ ધન વિદ્યુત ભારિત બનશે, ફ્લક્સ સંકળાશે, કેપેસિટરની ઉપરની જે પ્લેટ છે એ ધન વિદ્યુત ભારિત બનશે અને જે ટ્રાન્ઝિસ્ટરના ફોરવર્ડ બાયસનું મૂલ્ય વધારે, અને જો ટ્રાન્ઝિસ્ટરના ફોરવર્ડ બાયસનું મૂલ્ય વધશે તો કલેક્ટર પ્રવાહ IC પણ વધે છે. અને આ પ્રક્રિયા ત્યાં સુધી ચાલશે જ્યાં સુધી કલેક્ટર પ્રવાહ મેક્સિમમ ન થાય, એટલે કે મહત્તમ ન થાય, સંતૃપ્ત ન થાય, ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રહે છે. હવે એક વખત કલેક્ટર પ્રવાહ વધી અને સંતૃપ્ત થઈ ગયું તો કલેક્ટર પ્રવાહ IC જે છે એ ઘટશે. પરિણામે L1 સાથે સંકળાતું જે ફ્લક્સ છે તે પણ ઘટશે. હવે અહીંયા IC વધવાને કારણે L1 સાથે ફ્લક્સ સંકળાતું હતું તો L1 સાથે સંકળાતું ફ્લક્સ અન્યોન્ય પ્રેરકત્વ L સાથે ધરાવતું હતું, આથી આ જે ફ્લક્સ છે એ પહેલા કરતા ઘટી જશે અને આથી L સાથે સંકળાતું ફ્લક્સ પણ ઘટશે. હવે ફ્લક્સ વધતું હતું ત્યારે કેપેસિટરની ઉપરની પ્લેટ ધન વિદ્યુત ભારિત થતી હતી, અહીંયા ફ્લક્સ ઘટ્યું તો નીચેની પ્લેટ ધન વિદ્યુત ભારિત થઈ. આથી જ્યારે ફ્લક્સ ઘટશે તો કેપેસિટરની નીચેની જે પ્લેટ છે એ ધન વિદ્યુત ભારિત બનશે અને જ્યાં સુધી કલેક્ટર પ્રવાહ શૂન્ય ન થાય, ઘટીને ક્યાં સુધી શૂન્ય ન થાય ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રહે છે. આ સ્થિતિમાં કેપેસિટર જે છે એ ડિસ્ચાર્જ થઈ ગયું હોય છે અને ફોરવર્ડ બાયસનો વિરોધ કરે છે. અહીંયા એ ફોરવર્ડ બાયસનું મૂલ્ય વધારતું હતું, અહીંયા નીચે ફોરવર્ડ બાયસનું મૂલ્યનો વિરોધ કરે છે જ્યારે કેપેસિટરની નીચેની પ્લેટ ધન વિદ્યુત ભારિત થાય છે ત્યારે. અને પર જ્યારે તે સંપૂર્ણ ડિસ્ચાર્જ થઈ જશે, સંપૂર્ણ ડિસ્ચાર્જ બની જાય અને કલેક્ટર પ્રવાહ જ્યારે સંપૂર્ણ શૂન્ય બની જશે ત્યારે ફરી પાછું કલેક્ટર પ્રવાહનું મૂલ્ય જે છે એ વધવાનું શરૂ કરશે. ફરી પાછી L1 સાથે સંકળાતું ફ્લક્સ વધશે, L સાથે વધશે, C ની ઉપરની પ્લેટ ધન વિદ્યુત ભારિત થશે, ફોરવર્ડ બાયસનું મૂલ્ય વધશે. એક વખત સંતૃપ્ત બની ગયું, ફરી પાછું એનું મૂલ્ય સંતૃપ્ત બન્યા પછી ફરી પાછું એ ઘટવાનું શરૂ કરશે. પછી L1 સાથે સંકળાતું ફ્લક્સ ઘટશે, L સાથે સંકળાતું ફ્લક્સ ઘટે, કેપેસિટરની નીચેની પ્લેટ ધન વિદ્યુત ભારિત બને. આ પ્રક્રિયા ચાલ્યા કરે છે અને આ જે આખી પ્રક્રિયા ચાલે છે તેને કારણે દોલનો થતા રહે છે. આ જે દોલનો થાય છે તે દોલનોની આવૃત્તિ F બરાબર 1/2 પાઈ વર્ગમૂળમાં LC જેટલી હોય છે. અહીં બેટરી VCC માંથી LC પરિપથની ઉર્જા મળતી હતી. VCC હતું એમાંથી આપણને IC માં ફેરફાર થતા હતા, એટલે કે ઉર્જા ક્યાંથી મળતી હતી? VCC માંથી મળતી હતી. અને આમ ઓસિલેટર દ્વારા બેટરીની DC વિદ્યુત ઉર્જા જે હતું એનું AC વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ થતું હતું. ઓસિલેટર પરિપથ છે તેનો ઉપયોગ સંદેશા વ્યવહારમાં, રેડિયો, ટીવી અને ટ્રાન્સમીટરમાં ઉચ્ચ આવૃત્તિ મેળવવા માટે થાય છે. ઓસિલેટર વડે થોડીક આવૃત્તિઓથી શરૂ કરીને 10ની 9 ઘાત હર્ટ્ઝ સુધીની આવૃત્તિ આપણે મેળવી શકીએ છીએ. ટ્રાન્ઝિસ્ટર ઓસિલેટર પરિપથમાં C બરાબર 100 પિકોફેરેડે કેપેસિટર માટે આઉટપુટ સિગ્નલ 1 મેગા હર્ટ્ઝ મળે છે. એટલે કે C1 બરાબર 100 પિકોફેરેડે છે, એટલે કે 100 ગુણ્યા 10ની -12 ઘાત ફેરેડે. જ્યારે F1 આવૃત્તિ જે છે એ 1 મેગા હર્ટ્ઝ આપેલી છે, એટલે કે 10ની 6 ઘાત હર્ટ્ઝ.
ત્યારે બીજું આઉટપુટ સિગ્નલ 2 મેગા હર્ટ્ઝનું હોય, એટલે કે F2 બરાબર 2 મેગા હર્ટ્ઝ, એટલે કે 2 ગુણ્યા 10ની 6 ઘાત હર્ટ્ઝ, તો કેટલા મૂલ્યનું કેપેસિટર પરિપથમાં લગાવવું પડે? C2 આપણે શોધવાનું છે. આથી ઓમેગા 1 બરાબર 1 upon under root of LC1. પરિણામે 2 પાય F1 બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં LC1. આથી F1 બરાબર 1ના છેદમાં 2 પાય વર્ગમૂળમાં LC1 આપણને મળે છે. ઓમેગા 2 બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં LC2. આથી ઓમેગા 2 ના બદલે 2 પાય F2 1ના છેદમાં વર્ગમૂળમાં LC2. આથી F2 બરાબર 1ના છેદમાં 2 પાય વર્ગમૂળમાં LC2 આપણને મળે છે. પરિણામે F1 ના છેદમાં F2 બરાબર 1ના છેદમાં 2 પાય વર્ગમૂળમાં LC1. અહીંયા આવશે 1ના છેદમાં 2 પાય વર્ગમૂળમાં LC2. 2 pi 2 pi cancel થશે, વર્ગમૂળ L cancel થશે. આથી F1 ના છેદમાં F2 બરાબર વર્ગમૂળની અંદર C2 ના છેદમાં C1 મળશે. C2 શોધવાનું છે. બંને બાજુ વર્ગ લઈએ તો F1 ના છેદમાં F2 નો વર્ગ બરાબર C2 ના છેદમાં C1. આથી C2 બરાબર C1 ગુણ્યા F1 ના છેદમાં F2 નો વર્ગ. C1 જે છે એ 100 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત છે, F1 છે 1 છે અને F2 છે એ 2 છે. મેગા હર્ટ્ઝ છે એટલે 1 ગુણ્યા 10ની 6 ઘાત છેદમાં 2 ગુણ્યા 10ની 6 ઘાતનો વર્ગ. આથી 10ની 6 ઘાત અહીંયા કેન્સલ, એટલે એક દૂતીયાંશનો વર્ગ થયો. આથી C2 બરાબર 100 ગુણ્યા એક દૂતીયાંશનો વર્ગ એટલે એક ચતુર્થાંશ ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત ફેરેડે. આથી અહીંયા 25 ચોક 100, આથી C2 બરાબર 25 પિકો ફેરેડે આપણને મળે છે. કારણ કે અહીંયા 10ની માઇનસ 12 ઘાત છે એટલે પિકો થયું. આથી C2 25 pico faraday મળે.